તો અમદાવાદના પૂર્વમાં વરસાદી ઝાપટા પડ્યા છે. નરોડા, અસારવા, કાલુપુરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. સરસપુર, દિલ્હી દરવાજા અને શાહપુરમાં પણ વરસાદ વરસ્યો છે. ખોખરા, મણિનગર સહિત ઝરમર વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં જે રીતે રવિવાર તે મેઘ મહેર જોવા મળી, ત્યારબાદ બે દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે ફરી વાદળછાયા વાતાવરણ બાદ અનેક વિસ્તારોમાં પૂર્વમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે.
અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ઝરમર વરસાદ વહેલી સવારથી વરસી રહ્યો છે. વરસાદી ટ્રફ પસાર થવાના કારણે અમદાવાદ સહિતના રાજ્યભરમાં પાંચ દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ પૂર્વ વિસ્તારમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો ધોધમાર, અને જે બાદ આજે વહેલી સવારથી ઝરમર વરસાદ અનેક વિસ્તારમાં વરસી રહ્યો છે. જ્યારે કાલુપુર, નરોડા, નવા નરોડા, નિકોલ, અસારવા, સરસપુર સહિતના તમામ વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ એક વખત ફરી થયું છે. મહત્વનું છે કે આગામી દિવસમાં પાંચ દિવસમાં પણ વરસાદની સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ ભારે રહેવાની અનુમાન પણ હવામાન વિભાગ તરફથી કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ઝરમર વરસાદમાં પણ પાણી ભરાઈ જાય તો કોઈ નવાઈ નથી તેવા પ્રકારની સ્થિતિ આ પ્રથમ તબક્કાના વરસાદમાં જોવા મળી રહી છે. ત્યારે ફરી એક વખત પૂર્વ વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ થયું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.